તાજેતરમાં ગુજરાત ભાજપના પ્રમુખ પદે જગદીશ પંચાલની નિમણૂક થઈ ત્યાર પછી ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. આમ તો ગુજરાત રાજકારણની લેબોરેટરી છે. ખાસ કરીને ભાજપને કોઈ નવો પોલિટિકલ પ્રયોગ કરવો હોય તો એને સૌથી પહેલાં ગુજરાત યાદ આવે છે. આવી અનેક ઘટના ભૂતકાળમાં બની છે જે સૌને ખબર છે. આજનો ચર્ચાનો વિષય છે કે ભાજપના પ્રદેશ પ્રમુખની આટલી ચર્ચા કેમ? શું ભૂતકાળમાં ભાજપના કોઈ પ્રદેશ પ્રમુખ નહોતા આવ્યા? બિલકુલ આવ્યા. ભૂતકાળમાં ભાજપ સંગઠનમાં કોઈ નિમણૂક નથી થઈ? બિલકુલ થઈ છે. તો પછી વર્તમાન સમયે પ્રદેશ પ્રમુખની આટલી ચર્ચા કેમ? વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ભાજપને નવા પ્રમુખ ક્યારે મળશે તેની ચર્ચા છેલ્લા ઘણા સમયથી ચાલતી હતી. હવે જગદીશ પંચાલને ગુજરાત ભાજપની કમાન સોંપવામાં આવી છે તો પણ પ્રમુખ પદની ચર્ચા તો ચાલે જ છે. આવું કેમ? કોણે પ્રદેશ પ્રમુખના પદને આટલું ઊંચું લેવલ આપ્યું? પ્રદેશ પ્રમુખનું આટલું મહત્વ કેમ? ભાજપના પીઢ નેતાઓમાં જેમની ગણતરી થાય છે તેવા પુરુષોત્તમ રૂપાલા, આરસી ફળદુ, વજુભાઈ વાળા, રાજેન્દ્રસિંહ રાણા, દિવંગત કાશીરામ રાણા, CR Patil જેવા અનેક નેતાઓએ પ્રદેશ પ્રમુખ તરીકે કામ કર્યું છે. તો પછી હવે આટલી ઊંડી ચર્ચા કેમ? દર્શક મિત્રો, એનું કારણ છે કે CR પાટીલે પ્રદેશ પ્રમુખ તરીકે જે ઓરા ક્રિએટ કર્યું છે તે લાજવાબ છે. 20 જુલાઈ 2020ના દિવસે CR પાટીલે ગુજરાત ભાજપના પ્રમુખ તરીકે જવાબદારી સંભાળી. ત્યારબાદ એક પછી એક એવા નિર્ણયો લેવાયા જેને લીધે અનેક નેતાઓને આંચકો લાગ્યો. કોઈ નેતા રાજી થયા તો કોઈ નેતા નારાજ થયા. ભાજપમાં પેજ પ્રમુખની શરૂઆત થઈ. આખા દેશના ભાજપ સંગઠનમાં તે નિયમ લાગુ થયો. દાખલા તરીકે એક બૂથ પ્રમુખ નીચે 11 પેજ પ્રમુખ છે. એક પેજ પ્રમુખ હેઠળ 5 ભાજપના સદસ્ય હોય, પછી વોર્ડ પ્રમુખ, સક્રિય કાર્યકર, આમ એક આખી ચેઇન બની, જેને લીધે એક એક ગલી, શેરી, સોસાયટી અને કોલોનીમાં ભાજપ તરફી મતદાન થવાની ટકાવારીમાં વધારો થયો, જેનું ચોક્કસ પરિણામ મળ્યું. અમિત શાહે શરૂ કરેલું પેજ પ્રમુખ સંમેલન અને પેજ પ્રમુખ અભિયાનને CR Patil નવી ઊંચાઈએ લઈ ગયા, એટલે પ્રદેશ પ્રમુખના પદે રહીને સંગઠન માટે નવા આયામ સર કર્યા. CR પાટીલે જ સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં મેન્ડેટ આપવાની પ્રથા શરૂ કરી. ઘણા નેતાઓ પોતાની જ પાર્ટીના મેન્ડેટ સામે પડ્યા. પછી આંતરિક રીતે ભાજપમાં ગણગણાટ શરૂ થયો.
કોણે મેન્ડેટ આપ્યો, કોને મેન્ડેટ આપ્યો અને કોણ સામે પડ્યું તે સૌ કોઈ જાણે છે. તેમ છતાં પાટીલે પાછી પાની ન કરી. કદાચ એટલે જ ભાજપે સહકારી ક્ષેત્રમાં પોતાનો ડંકો વગાડ્યો, જેના વિશે પાટીલે પોતાના વિદાય પ્રવચનમાં ઉલ્લેખ કર્યો હતો. 2020માં જવાબદારી સંભાળ્યા પછી વર્ષ 2021માં ગુજરાતમાં મોટા પાયે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી આવી, જેમાં ભાજપે આખાએ ગુજરાતમાં જીત મેળવી. તે જીત પણ સીઆર પાટીલના માઇક્રો લેવલ પ્લાનિંગને આભારી છે. ભલે પ્લાનિંગ પાટીલનો હોય, પણ તેને અમલી બનાવવા માટે કાર્યકરોને કામે લગાવ્યા અને નેતાઓને દોડાવ્યા, તે પણ પાટીલની જ દીર્ઘદ્રષ્ટિ રહી. જે નેતાઓ કામ નહોતા કરતા તેમને પણ રસ્તો બતાવ્યો. પરિણામે ચારે કોર ભાજપ ભાજપ થઈ ગયું. 11 સપ્ટેમ્બર 2021ના રોજ વિજય રૂપાણીએ ગુજરાતના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું. રાતે કંઈ નહોતું અને સવાર પડતા જ આખે આખી સરકાર બદલાઈ ગઈ. ત્યારબાદ 13 સપ્ટેમ્બર 2021ના રોજ ભૂપેન્દ્ર પટેલને સર્વાનુમતે મુખ્યમંત્રી તરીકે પસંદ કરાયા. વર્ષ 2021માં વિજય રૂપાણીએ સીએમ પદેથી રાજીનામું આપ્યું ત્યારે એવી ચર્ચા ચાલતી હતી કે ભાજપમાં આંતરિક ડખો છે, રૂપાણી અને પાટીલ વચ્ચે ગજગ્રાહ ચાલે છે, જેના ફળ સ્વરૂપે 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપ માટે લોઢાના ચણા છે. ભૂપેન્દ્ર પટેલ અને તેમનું મંત્રીમંડળ માત્ર 11-12 મહિના માટે સત્તામાં આવ્યું. ત્યાર પછી વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણી યોજાઈ હતી, જેમાં એવું લાગતું હતું કે ભાજપ બેકફૂટ પર છે. સાનુકૂળ પરિસ્થિતિ હોવા છતાં સીઆર પાટીલની કુનેહ અને કડક હાથે કામગીરી લેવાને કારણે ભાજપે 156 બેઠકો પર રેકોર્ડ બ્રેક જીત મેળવી, જેની ગુજરાતના ઇતિહાસમાં નોંધ લેવાઈ. જેના પરથી એક વાત સાબિત થઈ કે પાટીલ કામ કરવામાં માને છે. કામ કરવું, કોઈ પણ ભોગે કરવું અને પાર્ટીના હિત માટે કરવું, બસ આ જ કારણોસર પાટીલ ગુજરાત ભાજપના કિંગ છે એવું કહેવામાં કાંઈ ખોટું નથી. એનાથી વિશેષ વાત કરીએ તો ભાજપ પ્રદેશ પ્રમુખ પદ પર જગદીશ પંચાલને આજે જે કંઈ મહત્વ મળી રહ્યું છે એમાં સીઆર પાટીલનો સૌથી મોટો ફાળો છે. કોઈ માને કે ન માને, પણ આ હકીકત છે. જીતુ વાઘાણી જ્યારે પ્રમુખ હતા અને એ પદ છોડીને ગયા ત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ પદની વેલ્યુ ઝીરો અને હાસ્યાસ્પદ જેવી હતી. પાટીલે એક ઠરેલ નેતા તરીકે કામ કર્યું અને પ્રદેશ પ્રમુખનું મહત્વ સીએમ કરતાંય વધારે છે એવું વાતાવરણ ઊભું કર્યું. મોદી શાહથી વિશેષ પ્રમુખ પદની પોતાની કેટલી અને શું કેપેસિટી છે એ પણ બતાવ્યું અને પ્રદેશ પ્રમુખના પદને મહત્તમ ટોચના સ્થાને પહોંચાડ્યું. શરૂઆતમાં જ્યારે પાટીલે પ્રદેશ પ્રમુખ તરીકે કાર્યભાર સંભાળ્યો ત્યારે ખાલી ને ખાલી નકારાત્મક રીતે ટાર્ગેટ થવા છતાં આજે પાટીલની કાર્ય પદ્ધતિ અને નામના સામે જગદીશ પંચાલ ઘણા વામણા પુરવાર થાય. પાટીલે એવું કામ અને એવું નામ કર્યું કે પ્રમુખ તરીકે ન ભૂતો ન ભવિષ્યતિ જેવા બની ગયા. આમ સી.આર. પાટીલનું વ્યક્તિત્વ ખરેખર પ્રભાવશાળી લાગ્યું છે એ માનવું જ પડે. પ્રદેશ પ્રમુખના હોદ્દાને આટલી ઊંચાઈ ઉપર લઈ જવામાં પાટીલનો જે ફાળો છે તેને દરેક વ્યક્તિએ સ્વીકારવો પડે, પછી તે ભારતીય જનતા પાર્ટીમાં હોય કે અન્ય કોઈ રાજકીય પાર્ટીમાં. આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો swaraj. પાટીલે પ્રમુખ પદ માટે શું કર્યું અને તેનાથી ભાજપને શું ફાયદો થયો તે અંગે આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.